મારી કોઈ.
જય મા મેલડી.
જય માતાજી બાપુ, બોલો બોલો.
આજે રવિવાર, આજે રવિવાર ને ચાર તારીખ, માળના મંડાણની કાળી જાગણી હે મારી હવા વેતની નાગણી, મારી હે વાઘરિયા વંશની દેવી, સતુ ભુવાને કાઠીને લટે રમનારી, અને જે બોલે ને ઈ કરે હો ભાઈ.
વાહ ભાઈ વાહ. આહા,
પાંચ લાખ રૂપિયા આપી દીધા. તમે જોયો વિડીયો?
એમાં ઘટે થોડું યાર, કાઠી બોલે ઈ પળીને ફરે એમાં થોડું ઘટે.
તો એક આપણે સતુભા માટે એક એક સતુભા માટે એક હું ગીત ગાઈ નાખું, પછી આપણે ચર્ચા કરીએ.
અરે યાર એમાં ઘટે નહીં, ગાઓ ગાઓ.
આપણે આપણે હું તો પ્રાર્થના કરવાની હોય, એક મિનિટ હો.
હા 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 હા,
એવી પ્રાર્થના કરું દીન રાત, એ મારી માળવાળી મેલડી, મારા સતુ ભુવાજીને તું હાથવીને રાખજે.
વાહ ભાઈ વાહ. આ સેવીને રાખ દી. આહા
એ તારા સ્વરૂસીએ માડી, એ માડી લાજુ મારી માળવાળી મેલડી રાખજે.
આહા
એ પ્રાર્થના કરું દિન રાત, એ મારા સતુ ભુવાજીને મારી મેલડી હાચવી તું રાખજે.
આહા
ક્યાં માં મેલડી કે હાચવી દીધો બાપ.
આહા. હા ભુવાજી, હું તમને શું કહું?
જો બીજું એ પાંચ લાખ રૂપિયા તો આપ્યા, પણ આ પેલી તારીખે લગ્ન છે, સમૂહ લગ્ન, ત્યારે બીજા ઉપરના પૈસા સતુભા ભુવાજી દેવાના જાહેર કરવાના છે.
હા
અને જાહેર આમંત્રણ છે બધાને.
હા હા
પાંચ લાખ રૂપિયા અપાઈ ગયા.
હા, સો ટકા.
તમે વિડીયો જોયો ને?
પણ હું તમને શું કહું,
હા,
ઓલા સુતિયા અમુક અમુક એમ કેતા કે સતુ ભુવા પાંચ લાખ ને પચીસ લાખ ને દસ લાખ ને બોલતા, એમાં એક રૂપિયો નહીં દે, નાની નાની સોડિયું ને ઈ કે એ બધા એમ કેતા કે નાની નાની સોડિયું ને અત્યાર દીના બોલ મારે છે ને, જેદી નાની નાની સોડિયું જેદી લગ્ન કરવાનું ટાણું થઈ જાય તેથી સતુ ભુવા બધું હકેલીને વ્યા જશે. અત્યારે એના માટે તમે શું કહો? એવા સુતિયા ને એવા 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 સુતિયાને તમે શું કહો?
એના માટે હું એ કહું છું,
એને કહો કે આ તારા બાપ આયો જો અત્યારે, એ ભલા માણા, એ કે આમ જો તો ખરા, એને કે થારડા ભરી દીધા, આમ જો હજાર હજાર નહીં લાખો રૂપિયા થારડા ભરી દીધા.
હા, એને કઈ જોઈ લ્યો, આજનો રવિવારનો પાંચ લાખ રૂપિયાના તાહડા ભર્યા છે દીકરીઓના, અને એ દીકરીઓને આજે લગ્નની વાર છે, બરાબર?
હમ
અને અને કોઈ કેતું હોય એલો દીપક છે, દીપક આજે દીપક નો દીવો ઓલવાઈ ગયો, હું ત્રણ ચાર દીતા કેમ પાંચ દીતા દેખાતો નથી?
હા
મને એવું લાગે કે એના પેટની માલપા હે
એલા બાપુ, એ તમારી વાત સાચી હો. મેલેરિયો નથી થઈ ગયો ને?
એને મેલેરિયો થઈ ગયો. અને ભલા મને જો હજી હું એમ કઉ છું, તે સતુભા ભુવાજીની જનેતાને ગાળ દીધી અને જો કાઠીમાં કાંઈક ફેર હોય ને તો જ તે કાઠી પણ લાકડી ઘા કરે, બાકી કાઠીનો એ નિયમ છે પીઠ પાછળ ઘા ન કરે.
હા હા
તું ત્યાં જાય ત્યાં જાય અને મારવાળી મેલડીની માફી માંગી લે અને સતુભા ભુવાજીની માની પગમાં પડી જા.
નમીદા એને કે નમીદા. હા હા
અને જો ભલા મારા કાઠીનો દીકરો તને ત્યાં જમાડી અને તને કમ્પ્લેટ કરી ન મોકલે તો તો ભલા મારા કાઠીઓનું નામ નિશાન મિટાઈ જાય.
એ નમીદા નમીદા બાપ તો નમીદા એને કે હવે રેવા દે નમીદા, હવે બીજો તારે રસ્તો નથી નમીદા.
અને બીજું આને હું છે વિડીયા ઉતારીને ફેસબુકમાં યુટ્યુબમાં વિડીયા ઉતારીને ફેમસ થવું તું, પૈસા બે પૈસા કમાઈ જાવ. પણ અત્યારે તું ખાટલામાં પડ્યો, મને એવું લાગે આ દવા લેતો હોય છે. આની કાંઈક તપાસ કરો, ક્યાં છે આ દીપક ચુડાસમા? ખોટા ખોટા વિડીયા વાયરલ કરીને થતા ગયો, મુચે તાજ હતો તારી મૂછ કાઢી નાખ.
અરે અમુક અમુક બીજા બીજા બધા અમુક અમુક સુતિયા એમ કેતા કે સતુ બાપુ કાંઈ નહીં દે રૂપિયો નહીં દે.
અને
આ તારા બાપ એમને કઈ જોવો તો ખરા વિડીયો અત્યારે આવ્યો એ અમને આનંદ આવી ગયો, એ કઈ અમને આનંદ આવી ગયો.
આ તું કેતો હતો ને, અને બીજું ઈ અને બીજું ઈ અને એને કઈ તું સતુભા ભુવાજીને કહે કે વાઘરિયા વંશની મેલડી ને આવું નહીં બોલવાનું, તો તારા મનસુખે તો દેવી પૂજક સમાજનું એથી મોટું અપમાન કર્યું. મારી પાસે રેકોર્ડિંગ આવ્યું છે.
હા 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 હમ હમ ના કે ને.
હે, એમ લાગે એમ બોલો તો મનસુખ, ઈ રેકોર્ડિંગ છે, તમ તારે હું નાખીશ અને નાખવું હોય તો તને આપું, ભેગું ભેળવી દેજે.
હા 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 અપમાન તો એને કેવાય, એને કે એને કે ને.
હા, એને અપમાન કહેવાનું. તું તારી ઉપર એગ્રેસિટી થાય એટલે તું દલિત સમાજ સારું લગાડવાનો દીકરો હતા,
હા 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 એમ છે એમ, એ મેન મુદ્દો એ છે.
બરાબર?
હમ હમ
એ ઓલા વાલ્મીકી સમાજનું અપમાન કર્યું છે એમ લાગે આમ બોલ્યો છો.
હા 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 એમ.
એટલે દીપક, અને બીજું ઈ કે મારો કોઈ ઓડિયો ડબિંગ કરીને ચડાવ્યો મેલડી માનો, તો હું હજી કહું કે મારી મેલડીને માથું માંથી માથું પછાડીને લોહી કાઢી અને હજોતર વખત માફી માંગુ.
હા
હજી હું કહું, મારો ઓડિયો વાયરલ કર્યો છે, રોજ રોજ નવા નવા વિડીયો જે જે કોઈ ચેનલમાં ચડાવે એને હું સાવધાન કરી દઉં કે મારો ઓડિયો ખોટી રીતે નહીં કરો.
સાચું છે. અરે પણ એ વાતમાં તો હું હતો, એ વાતમાં તો યાર હું હતો એ વાતમાં તો એ ઓલા ઓલા નાગદાનભાઈ આહિર, હવે નાગદાનભાઈ આહિર તો તમારી આગળ આવીને તો નમી ગયા, ના આવીને સમાધાન હોત કરી નાખેલું છે, ના તમારા ગામ નતા આવ્યા.
નાગદાન આવી રહ્યો હતો, હા નાગદાન આવી રહ્યો હતો ને માફી માંગી લીધી મસાણી મેલડી.
અને બીજી વાત એ કે ઓલા કરણભાઈ સાથળિયાને લઈને તમારી પાસે નતા આવ્યા.
અરે પણ જો કરતા હે ને ઓ ભરતા હે. મારી મસાણી મેલડી જેટલા મારી સામે પડ્યા, કદાચ મારો ભાઈ સામે પડે ને તો એને મારી મસાણી મેલડી પૂગે. ખોટા ખોટા કામ કરે તો હું ખોટું કરું તો મને પૂગે. આ અમારી ચેનલ ઉડાડ દેવાની કોશિશ કરી, ઓલા મેરામણની ચેનલ ઉડી ગઈ તો નવી ચેનલ બનાવીને ફાંકા ફોજદારી કરતું હોય, મોટું તો હવામાં મન જ થતું, બરાબર?
હા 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 સાચું છે. હમ હમ
પણ એવા સતુભા બુવાજીને બદનામ કરે. અને મેં તો સતુભાને કીધું છે, સતુભા તમારા માટે હું ખડે પગે ઉભો રહે અને હકુભા જેની હારે હોય
પણ આમના એમ નહીં, એમના મોઢા હું રહ્યા છે એને કઈ તમારા મોઢા હું રહ્યા, તમે કઈ ભાળો એમ જો એ દીકરીઓ મોટીઓ તો એમ નહીં, મોટીઓ થઈ ત્યારે તો દેવાના જ છે, પણ અત્યાર દીના શરૂ કરી દીધા તમારા ડાસા કેવા રહ્યા એને કે હવે તમે શું કેશો?
એમ નહીં. એમને આ મનસુખ ને કહી તું જે ઓડિયાન વિડિયાન વાયરલ કર્યા ને, અને મનસુખ ને કહીએ તું તે ભલા માણસ છે ને ફોર વ્હીલ માંથી ઉતર ને તો બે બાજુ નજર કરી ઉતરજે, તું તો મેલડી સોરું છે.
હા હમ હમ <laughs>
સમજાય ગયું?
હા હા
હા, અને દલિત સમાજને કોઈને અપમાન નથી કરતા, વ્યક્તિગત બોલીએ. અને મનસુખના જેટલા ઓલા દાડિયા છે, જેટલા દીપકના દાડિયા છે, એની ખોટી કોમેન્ટ કરે, ખોટી કોમેન્ટ કરે Dehur Parmar તને હકુભાનો ફૂલ સપોર્ટ છે, ખોટી કોઈ કોમેન્ટ કરે ખોટા ફોન કરે તો એને કોઈ તમારી બહેનોને મારી હારે પૌણાવી છે?
હા. અરે મને બહુ ફોન કરે અમુક અમુક. હમ હમ. હા હા, સાચું છે.
હું ઘડીક ભુવા પડું પછી સાઈડમાં રાખી દઉં. હું હું માતા મસાણી મેલડીના ભુવાજીને મને કઈ કઈ ગાળું દીધી ને આ દીધી ને, એલા ભાઈ સત્યોતેર વખત માફી માંગી, એનથી પછી હું ફાંસીએ લટકાઈ જાઉં?
હા, સાચું છે, સાચું છે ને.
એ અને એક બીજો લુંગી વાળો માથે લુંગી બાંધી લઈને ચશ્મા પહેરેલો કોમેન્ટ કરે, તું મારામાં કોમેન્ટ મને હું તને ચોવીસ કલાકનો ટાઈમ આપું, મારામાં તું વેલડી માની માફી માંગે. હવે જા ની સુતિયા, તારી જેવા તો સત્યોતેર હકુભાની પાછળ લપડે.
આમાં વયાઓ એને કે હામાં હામાં તમારા ડાસા તો બતાવો વિડીયો બીડીયો માં કે કોમેન્ટોમાં હું રૂડા લાગો તમે.
હા, કોમેન્ટ તો મૂંગી કરતી હે. વાત કરો તે Dehur Parmar ને જો કોઈ ખોટી રીતે ફોન કર્યો ને તો હકુભાનો નંબર તું તાર કર મને ફોન.
હા, અરે હું તો નંબર હોતા એને સડાઈ દી યુટ્યુબ માં.
અને આટલો બધો પાણી વાળી હોય તો ફોનમાં શું બોલો ફાંકા ફોજદારી તો ઈજડા કરે.
હામાં વયાઓ વિડીયોમાં.
એ મળદના દીકરા હોય ને તો કોયડામાં આવી જાવ, મારવાળી મેલડી અને હાલો ઉકળતા તેલના તવા.
હા
અને જેથી જૈન પડિયા રે હકુભાઈએ વાત કરી હતી, તેથી જૈન પડિયાએ કીધું હું ચાર દી અમદાવાદ છું. એ જૈન પડિયા જો હરખો જવાબ દેતો હોય તો તમારી હું ઓકાત છે?
હા હા એમ.
એને ખબર છે આ ભુવાજી હાચા છે, પૈસા લેનારા નહીં, લેના માતા લેનારી નહીં, દેનારી માતા બેઠી છે. એ તમારો એકડો પૂરો થાય ને ત્યાંથી મારી મેલડીનો એકડો ચાલુ થાય.
પણ અમુક અમુક બંધ થઈ ગયા એને એમ નહીં. એ બાપુ હું તમને કહું, મારી વાત તો સાંભળો. હું શું કહું, સતુ બાપુ એ મેલડી માના હમ દીધેલા છે કે તમારે મેલડી પોગે તમને તમે ચાલુ રાખજો વિરોધ.
હા,
આ બંધ કેમ થઈ ગયા આવડા એ તો કયો, અરે હમ દીધા તો કેમ બંધ થઈ ગયા છે?
એમ નહીં, આ મનસુખ ને નવું નવું જડી જાય.
હમ
અને આ દીપક જને તેને હલાકડા ઓલો ઓલો દલિત કેતો તો હું પાંચ લાખ પાંચ ફોર વ્હીલર લઈને આવું, ઓલો શિવરાજ.
હમ હમ હમ
અને જાનીભાઈ તું પાંચ ફોર વ્હીલર લઈને તને તું તારે ફોર વ્હીલ લઈને જા, તને કોઈ હાથ લગાવે તો તારે પરમાણ લેવું તમારું નાસ્તિકોનું કામ છે.
હા હમ.
તમે જાઓ તમ તારે. હા, તમને ને મારો નહીં.
એટલે પણ આગા આગા હવે કે આગા આગા આ બધા પડકા ફગાવો હું લેવા એ ભલા મણા.
આ તો આ તો ઓલાને હુકામે માર્યો, ઓલાને હુકામ માર્યો, ખબર છે ભાઈ? ભાઈ દેહુરભાઈ કે ઈ માણા પાછળથી ખોદણી કરી વગર કામની, અને દરબારનો દીકરો થઈને ખોદણી કરી કે આ દરબારનો દીકરો થઈને દરબારોની સામે નહીં પણ દેવની સામે પડે, કાંઈક તો શરમ કર.
હા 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 સાચું છે.
મહિષાસુર જેવાના વધ કરી નાખ્યા હોય, કાનિયા જોગીએ જો કાનિયા જોગીની મેલડીએ મોહમ્મદ બેગડાને નમાવી દીધો હોય, ભલા મણા તો પછી મોહમ્મદ બેગડો કેમ નામ પડ્યું?
હા હમ હમ
એક જુનાગઢ જીત્યો અને એક આવડો આ ઓલું જીત્યો આપણે મોણિયા, બે રાજ જીત્યો ત્યારે એનું નામ મોહમ્મદ બેગડો પડ્યું.
હમ હમ
પણ છતાં અહીંયા હારી ગયો તો મોહમ્મદ બેગડો. અને નમો હોય તો તારી હું વકાત છે?
હા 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 હમ હમ
હે, ઉકળતા તેલના તાવા પીવે મારી મસાણી મેલડી.
હમ હમ.
મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, ઢણાણા વાગે ડાક, મેલડી તું મોરી માત. એ ઉના તેલ ટાડા કર્યા, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત, મેલડી તું મોરી માત.
હા
કાંઈ વાંધો નહીં, હાલો આપણે એટલું રેકોર્ડિંગ સડાઈ ગયો.
બા એટલે આવાને કહેવાનું ભાઈ આ કે તમે બોલતા હતા ને એટલે આ તો ઓડિયો અમારે બનાવીને આ યુટ્યુબમાં વાયરલ કરવો પડ્યો કે તમે સુતિયા વેડા કરતા હતા કે અમે સટુ ભુવા કાંઈ નહીં દે કાંઈ નહીં દે. એ જો આ વિડીયો છે એટલે અમે આ વિડીયો અહીંયા પૂરો કરી દેવી છે. અને આ જો તાહડાનો એમ નહીં, આ ઓલા
અરે એવું નહીં, એવું નહીં.
પૈસા નતા.
પૈસાના તાહડા મેં કે ને એની આ રેકોર્ડિંગ ની પાછળ વિડીયો તમને દેખાડતો કે જો આ વિડીયો તમે. હાલો, જય માં મેલડી માળવાળી માં.
જય મા મેલડી, જય મા મેલડી.
હા, જય માં મેલડી.
મારી કોયડા રે વાણી માળના મંડાણની દેવી, મારી કોરડા રે વાણી મારી.